ઊંઝા પંથકમાં ચાલતી કથિત નકલી જીરું અને નકલી વરિયાળી બનાવતી 4 ફેક્ટરી ગઈકાલે મહેસાણા અને ગાંધીનગર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડી અને ઝડપી પાડી છે. આ રેડ દરમિયાન ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે રૂપિયા 1.49 લાખની કિંમતનો 5487 કિલો જથ્થો જપ્ત કર્યો હતો. ફેક્ટરીઓમાં ફૂડ વિભાગની કાર્યવાહીને લઈને ભેળસેળિયામાં ફફડાટ ફેલાયો છે. ઊંઝા શહેર સહિત સમગ્ર પંથકમાં આવેલી વિવિધ ફેક્ટરીઓમાં ગુરુવારે મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે તેમજ ગાંધીનગર ફૂડ વિભાગની સંયુક્ત ટીમે દરોડા પાડી મોટી માત્રામાં નકલી જીરું અને નકલી વરિયાળીનો શંકાસ્પદ જથ્થો ઝડપી પાડ્યો છે, જેને લઈને ભેળસેળિયા તત્વોમાં ફફડાટ પણ જોવા મળી રહ્યો છે. ફૂડ વિભાગની ટીમે જીરું અને વરિયાળીનો લૂઝ જથ્થો, પાવડર, ગોળની રસી સહિતનો જથ્થો જપ્ત કર્યો હતો. ઊંઝા શહેરમાં હાઈવે પર આવેલા શનિદેવ મંદિરની બાજુમાં જ તેમણે સિદ્ધિવિનાયક એસ્ટેટ એઠોર સહિતના કેટલાક સ્થળોએ નકલી જીરું અને વરિયાળી બનાવવાનો કારોબાર ચાલી રહ્યો છે તેવી બાતમીના આધારે ગાંધીનગર અને મહેસાણા ફૂડ વિભાગની ટીમે ગુરુવારે વિવિધ સ્થળોએ દરોડા પાડી તપાસ હાથ ધરી હતી, જેમાં 4 જેટલી ફેક્ટરીમાંથી નકલી જીરું અને નકલી વરિયાળી બનાવવામાં આવતું હોવાનું બહાર આવ્યું હતું. એટલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે આ મોટો એવો જથ્થો ઝડપી પાડ્યો છે. નમસ્કાર.